કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે વધુ એક આપણા નવા વિડીયોમાં. હવે આજના વિડીયોમાં યુટ્યુબ વિડીયોમાં i button કેવી રીતે લગાડવું અથવા તો I card કેવી રીતે લગાડવું તેના વિશે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપેલ છે, તો વિડીયોને ખાસ એન્ડ સુધી જોવો. હવે વિડીયોમાં i button કેવી રીતે લગાડવું તેના પહેલાં આપણે એ જાણી લઈએ કે i button લગાવવાથી શું ફાયદો થાય છે. હવે તમે કોઈ પણ યુટ્યુબરનો વીડિયો જોતા હશો ને, તો વિડીયોમાં તે ઘણીવાર કહેતા હોય છે કે આ વીડિયો જોવો હોય તો તેની લિંક આઈ બટનમાં આપેલ છે અથવા તો i button પર ક્લિક કરીને તમે વીડિયો જોવો. હવે જેવું જ તે વિડીયોમાં કહેશે ને કે આ વીડિયો જોવા માટે i button પર ક્લિક કરી અને તમે વીડિયો જોઈ શકો છો, ત્યારે આપણને તમે અહીં જોઈ શકો છો મેં સ્ક્રીનશોટ લગાડ્યો છે તે પ્રમાણે આપણને એક ઉપર પટ્ટી દેખાતી હોય છે અને તેમાં વીડિયો તેણે જે પણ મૂક્યો હોય તે વીડિયો દેખાતો હોય છે. હવે આપણે ત્યાં ક્લિક કરશું ને એટલે તે વીડિયો ડાયરેક્ટ આપણા મોબાઈલમાં ઓપન થઈ જશે કે એટલે કે પ્લે થઈ જશે. આને જ મિત્રો i button કહેવામાં આવે છે. તો વિડીયોમાં i button લગાવવા માટે તમારે તમારા મોબાઈલમાં ક્રોમ બ્રાઉઝરને ઓપન કરી લેવાનું છે. ત્યારબાદ અહીં YT studio લખી અને સર્ચ આપવાનું છે. ત્યારબાદ અહીં પ્રથમ નંબર પર દેખાતી વેબસાઇટ પર તમારે ક્લિક કરી અને તમારા મોબાઈલમાં YT સ્ટુડિયોને તમારે ઓપન કરી લેવાનું છે. ત્યારબાદ અહીં બીજા નંબરના ઓપ્શન પર ક્લિક કરી દેવાનું છે, એટલે કે કન્ટેન્ટ લખેલું છે ત્યાં તમારે ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ અહીં તમારે જે વીડિયો પર I card લગાડવું હોય તે વિડીયોને તમારે આ રીતે સિલેક્ટ કરી લેવાનો છે. ત્યારબાદ આ રીતે થોડુંક ઝૂમ કરી અને સાઈડમાં જોશો ને એટલે કાર્ડ્સ લખેલું એવું તમને ઓપ્શન દેખાશે. હવે વિડીયોમાં i button લગાવવા માટે અહીં કાર્ડ્સ લખેલું છે તેની સામે પેન્સિલનું આઇકન આપેલું છે, ત્યાં તમારે ક્લિક કરી દેવાનું છે, એટલે આ પ્રકારનું તમને દેખાશે. હવે આઈ બટનમાં તમે ખાલી વીડિયો જ નથી મૂકી શકતા. આઈ બટનમાં તમે વીડિયો નાખવો હોય તો વીડિયો નાખી શકો છો, પ્લે લિસ્ટ નાખવી હોય તો પ્લે લિસ્ટ નાખી શકો છો, જો કોઈ ચેનલ નાખવું હોય તો ચેનલ નાખી શકો છો, અથવા તો કોઈ પણ લિંક નાખી શકો છો વિડીયોની, ચેનલની. તો અહીં તમને ચાર ઓપ્શન મળે છે કે આઈ બટનમાં તમારે શું લગાડવું છે. હવે વિડીયોમાં i button લગાવ્યા પહેલાં તમારે તમારો વીડિયો જોઈ લેવાનો છે કે તમે કયા ટાઈમે તમે તમારા વિડીયોમાં બોલ્યા છો કે અહીં તમે i button પર ક્લિક કરીને અમારો વીડિયો જોઈ શકો છો, તે ટાઈમ તમારે જોઈ લેવાનો છે. હવે તમે તમારા વિડીયોમાં જ્યાં પણ i button લગાવવા માંગતા હોય ત્યાં તમારે અહીં આ ટાઈમ લાઈનને ખેંચીને તે ટાઈમ પર લઈ જવાની છે. જોવો આ રીતે. હવે ટાઈમલાઈનને સેટ કર્યા બાદ અહીં તમારે ચાર ઓપ્શનમાંથી કોઈ પણ એક ઓપ્શન સિલેક્ટ કરી લેવાનો છે. તો હું અહીં મારા વિડીયોમાં આઈ બટનમાં બીજો વીડિયો જ લગાડવા માંગુ છું, તો મેં વીડિયો પર ક્લિક કરી દીધું છે. હવે જો તમે વીડિયો પર ક્લિક કર્યું હશે ને તો તમારા અહીં તમને જેટલા પણ ચેનલ પર તમે વીડિયો અપલોડ કર્યા હશે ને તે વીડિયો તમને અહીં બધા જ દેખાશે. હવે અહીં પણ તમને બે ઓપ્શન મળે છે. જો તમારા વીડિયો આઈ બટનમાં લગાવવા માંગતા હોય તો તમારા વીડિયો અહીં તમને દેખાય છે, અને જો હવે તમે બે ચેનલ ચલાવતા હોય અને તમારે વિડીયોના i બટનમાં બીજા ચેનલનો વીડિયો અહીં તમારે મૂકવો છે તો તમને અહીં સર્ચનું પણ ઓપ્શન મળે છે, search video for other channel, એટલે કે તમે બીજા ચેનલનો પણ વીડિયો સર્ચ કરી અને આઈ બટનમાં લગાવી શકો છો. હવે આપણે તો આ જ ચેનલ પર વીડિયો અપલોડ કર્યો છે અને આ જ ચેનલનો વીડિયો આપણે આઈ બટનમાં લગાવવો છે, તો હું અહીં ગમે તે એક વીડિયો સિલેક્ટ કરી લઉં છું. તો આપણે એક વીડિયો સિલેક્ટ કરી લીધો છે જે આઈ બટનમાં લગાડવો છે તે વીડિયો, અને ત્યારબાદ અહીં તમને બે ઓપ્શન મળે છે જે ઓપ્શનલ છે. જો તમારે તેમાં કંઈ લખવું હોય તો તમે લખી શકો છો અને ન લખવું હોય તો પણ ચાલે, લખવું ફરજિયાત નથી. હું અહીં કંઈ લખતો નથી, એમને મૂકી દઉં છું. જો તમારે લખવું હોય તો તમે લખી શકો છો. ત્યારબાદ અહીં આપણે જોઈ લેશું કે આપણે કયા ટાઈમ પર i button લગાડ્યો છે, જેથી આપણે યુટ્યુબમાં જોશું કે i button લાગ્યું છે કે નથી લાગ્યું. તો આપણે આપણા વિડીયોમાં 2 મિનિટ આસપાસ આપણે i button લગાડ્યું છે, જે તમે જોઈ શકો છો 2:15. ત્યારબાદ અહીં તમારે સેવ આપી દેવાનું છે, એટલે તમારા વિડીયોમાં i button લાગી જશે. હવે આપણા વિડીયોમાં આપણે i button લગાવ્યું હતું, જે આપણે જોશું કે i button લાગ્યું છે કે નથી લાગ્યું. હવે તે જોવા માટે આપણે આપણા મોબાઈલમાં યુટ્યુબ ઓપન કરી લીધું છે અને ત્યારબાદ આપણે જે વિડીયોમાં લગાવ્યું હતું તે વિડીયોને અહીં આપણે પ્લે કરી લેશું. ત્યારબાદ આપણે આ વિડીયોને સ્કીપ કરી અને 2 મિનિટે આપણે i button લગાવ્યું હતું તો આપણે 2 મિનિટની આસપાસ લઈ જઈએ. હવે અહીં તમે જોઈ શકો છો જેવું જ 2 મિનિટ ને 4 સેકન્ડ થઈને એટલે આપણને અહીં એક વીડિયો સજેસ્ટ થાય છે અને આઈ બટનમાં જે વીડિયો આપણે લગાડ્યો છે તે અહીં આપણને ડિસ્ક્રિપ્શનમાં પણ દેખાય છે, જે તમે જોઈ શકો છો. તો વિડીયોમાં i button લગાડવાનો મિત્રો એક જ ફાયદો થાય છે કે આપણો વીડિયો જોવાવાળા વ્યૂઅર્સને જો તે વીડિયો જોવો હશે આઈ બટનમાંથી તો તે i button પર ક્લિક કરશે ને એટલે તેના મોબાઈલમાં તે ડાયરેક્ટ જ વીડિયો પ્લે થઈ જશે. તો મિત્રો તમે પણ યુટ્યુબમાં તમારા વિડીયોમાં આ રીતે કાર્ડ્સ લગાવી શકો છો અને વિડીયોમાં વ્યૂ વધારી શકો છો. તો બસ મિત્રો આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું નવા વીડિયો સાથે. અને જો તમને અમારો આ વીડિયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.